D N T V, a leading local news channel of Vadodara.
Gujarat refinery આઈઓસીએલમાં બનેલી આગની ઘટનામાં મૃત્યુ પામેલા બે કામદારોના પરિવારને યોગ્ય વળતર આપવાની બાહેધરી આપવામાં આવી છે. આઈઓસીએલ કંપનીમાં લાગેલા આગના બનાવમાં બે કર્મચારીઓના મૃતદેહને પોલીસ દ્વારા પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં મૃતકના પરિવારજનો તથા સામાજિક કાર્યકરો દ્વારા યોગ્ય વળતરની માંગણીને લઈને ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં, કોયલી ગામના રહીશો પણ મૃતકના પરિવારો સાથે આઈઓસીએલ કંપનીના ગેટની બહાર યોગ્ય વળતર અને ન્યાયની માંગ સાથે ધરણા પર બેસી ગયા હતા અને મૃતદેહને નહીં સ્વીકારવા માટેની ચીમકી ઉચ્ચારી હતી. જો કે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સમગ્ર મામલે દરમિયાનગીરી કરી કંપની અને મૃતકના પરિવારો વચ્ચે સમાધાનની ભૂમિકા અપનાવી પરિવારને રૂપિયા પચીસ લાખનું વળતર, પત્નીને નોકરી તેમજ મૃતકના પુત્રના અભ્યાસની જવાબદારી કંપની દ્વારા ઉપાડવામાં આવશે તેવી બાહેધરી આપતા જ આ સમગ્ર મામલો થાળે પડ્યો હતો અને મૃતકના સગાઓએ મૃતદેહને અંતિમવિધિ માટે સ્વીકાર્યો હતો. મૃતકોમાં ધીમંત મકવાણા તારાપુર અને શૈલેષ મકવાણા કોયલીના પરિવાર દ્વારા ગુજરાત રિફાઇનરી ખાતે ન્યાયની માંગણી સાથે પરિવાર ગેટ પાસે વળતર મળે તેની માટે આંદોલન પર બેઠા હતા. જો કે આ સમગ્ર બનાવમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સમાધાનની ભૂમિકા અપનાવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો અને મૃતકના સગાઓને યોગ્ય વળતર અપાવ્યો હતો.
ગઈકાલે જે કોયલી ખાતે ગુજરાત રિફાઇનરી આવેલી છે, આમાં જે બ્લાસ્ટ થયો હતો, આ પછી મોડી રાત્રે બે વાગ્યા સુધીમાં આખું જે આગ હતી આ કંટ્રોલમાં લઈ લેવામાં આવેલી હતી. અત્યારે પરિસ્થિતિ એકદમ નોર્મલ છે અને જે રિફાઇનરીની કામગીરી છે આ પણ ચાલુ છે. અત્યારે છ થી સાત હજાર કર્મચારી અંદર કામ પણ કરી રહ્યા છે અને બધી સ્થિતિ સંપૂર્ણ રીતે કંટ્રોલમાં છે. આ બનાવમાં બે કર્મચારી મૃત્યુ પામ્યા હતા, એમનું પોસ્ટમોર્ટમની કામગીરી ચાલુ છે અને એ કર્મચારી જે ઇન્જર્ડ થયા હતા એ સારવાર હેઠળ છે અને સ્વસ્થ છે.
મોટી સંખ્યામાં મહિલાઓ પણ અહીંયા બેઠા છે, તો પોલીસ દ્વારા સમજાવટ કંપની કંપનીના અધિકારીઓ સાથે પણ વાતચીત થઈ રહી છે?
હા, જે મેનેજમેન્ટ છે, કંપનીનું મેનેજમેન્ટ આ અંગે વાતચીત કરી રહ્યા છે અને જે પણ નિર્ણય મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવશે આ એમના સુધી પહોંચાડવામાં આવશે. અત્યારે કાયદા અને વ્યવસ્થા માટે ફક્ત પોલીસ અહીંયા હાજર છે અને આખી પરિસ્થિતિ નિયંત્રણમાં છે. મેનેજમેન્ટ જે નિર્ણય કરશે આ અંગે આગળ આ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
બોલો, મારે પાક્કું લખન જોઈએ. આ આગળ મારી જાય યો લઈ જશે મારા છોકરાને તોય મારા છોકરા આખી જિંદગીનું કોણ બેલી? બોલાવો સાહેબને જ બોલાવો. આગળ છૂટવાના ટાઈમે અંદર મોકલો. મારું માણસ એક જ એક જ જણ કામ કરવા વાળું હતું ઘરમાં, દસ જણને કોણ પૂરું કરે? મારા ઘરમાં દસ જણ ખાવા વાળા છે. બોલાવો સાહેબને જ બોલાવો. આગળ એક કરોડ રૂપિયા જોવે આગળ.
શું નામ છે તમારા પતિનું? નામ શું હતું?
શૈલેષ.
અને સુરક્ષાને એમાં અહીંયા આપવામાં આવતી હતી?
કશું નહીં અહીંયા આગળ. આવું થાય તો અમને કોઈ કીધું નહીં, એમનો ફોને નહીં આવ્યો હજુ, અમને ખબર નહીં. તારે આજુબાજુ વાળાએ કરાયું.
ગઈકાલ ગઈકાલે કેટલા વાગે નીકળ્યા હતા નોકરી પર આવવા માટે?
તારે આઠ વાગે સવારમાં.
પછી શું ફોન આવ્યો?
અહીંથી અંદર અહીંથી અંદર મોકલ્યા હતા નાસ્તો એવું આપવા, તોય આવું થાય તો એ લોકોએ અમને જણાય છૂટવાના ટાઈમે અંદર મોકલ્યા તોય આવું થયું તોય અમને કીધું નહીં. એ લોકોએ અમને જાણ નહીં કરી, હજુ નહીં કરી અમને. તારે અહીં કેન્ટીનમાં અંદર નાસ્તો એવું આપવા મોકલ્યા હતા, પાણીના જગ એવું.
અંદર શું કામ કરતા હતા?
તો અત્યારે અમને જાણ નહીં કરી, કશું કીધું નહીં. મારે પાક્કું લખન જોવાય આગળ, પાક્કું લખન જ જોવે, નકર મારો છોકરો અહીં લાઈન મરી જઈશ.
કંપનીમાંથી કોઈ આવ્યું મળવા માટે?
કોઈ નહીં આવ્યું, કોઈ આવ્યું નહીં કે તું હજુ અત્યાર લગી અમને કશું કીધું નહીં.
શું માંગ હવે?
રૂપિયા મારો લખન જોઈએ મારો છોકરો હાથર, બસ એક કરોડ જોવે.
ખરેખર આ દુઃખદ ઘટના છે. પરિવારમાંથી કોઈનો દીકરો જાય એને જ ખબર પડે કે આ કેવડું મોટું દુઃખ છે. પરંતુ આ દુઃખની અંદર હું એમને સહભાગી થવા માટે આવ્યો છું અને મારો પ્રયત્ન છે કે પરિવારને કોઈ પણ મૃત્યુ થયો એને પૈસાથી તોલવામાં ના આવે, કારણ કે જેનો જીવ ગયો છે એ ગમે તેટલા પણ રૂપિયા આપો એનાથી એ જીવ પાછો મળવાનો નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક નાના બાળકો છે અને એ લોકોને ન્યાય મળે ને એમને વળતર મળે એ માટેનું મારે રિફાઇનરી સાથે સવારથી વાટાઘાટા ચાલે છે. અત્યારે હું મિટિંગ કરવા માટે રિફાઇનરીના મેનેજમેન્ટ સાથે પરિવારના બબે લોકોને લઈને મેનેજમેન્ટ સાથે મિટિંગ કરીને સુખદ આનો અંત આવે એવો મારો પ્રયત્ન છે.
વીસ લાખની સહાય અસ્વીકાર્ય છે, તો આપ વધારે સહાય મળે એ માટે પ્રયત્ન.
મારો પૂરતો પ્રયત્ન હશે કે પરિવારને જેટલું પણ બને એટલું વધારે વળતર મળે.
ફેલાવે છે એ તમામે તમામ પોકળ છે અને ખોટી છે. અને હું પ્રશાસનિક અધિકારીઓને, જે રિફાઇનરીની ઉપરના જે સત્તાધીશો છે, એમને જાણ કરવા માંગીશ આપના માધ્યમથી કે આ બાબતે એસઆઈટીની નિમણૂક કરે અને ચોક્કસ માહિતીને બહાર લાવે.
કોન્ટ્રાક્ટરોનું રાજ ચાલે છે અહીંયા?
કોન્ટ્રાક્ટરોનું રાજ તો ચાલે જ છે, પણ એ કોન્ટ્રાક્ટરનું રાજ ચલાવનારા અહીંના સત્તાધીશો છે. અમારે લોકો અહીંયા આગળ જમીનો અમે લોકોએ ગુમાવી, અહીંયા આગળ પ્રદૂષણ અમે લોકો વેઠીએ છીએ, અકસ્માતનો ભોગ અમે લોકો બનીએ છીએ. જ્યારે નોકરી આપે છે કોન્ટ્રાક્ટની અંદર તો મિનિમમ વેજીસ નથી આપતા, પરમેનન્ટ નોકરી નથી આપતા. કેટલાય લેન્ડલોજરો આજે પણ ભટકી રહ્યા છે અને જે અમારી જમીનો ઉપર આજે જે તાગડધીન્ના કરી રહ્યા છે એ સત્તાધીશો પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને અહીંયા આગળ લાવી અને હમણાં અમારા જે સ્થાનિક જે કામદારો છે એમને અન્યાય કરી રહ્યા છે, એ સાચી વાત છે.